માખી છે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે આવેલ એક નામાંકિત હોટેલમાં જમવા બેઠેલ ગ્રાહકની છાશમાંથી માખ નીકળતા આ ઘટનાને લઈ સમગ્ર જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે આ મળતી વિગતો અનુસાર અંકલેશ્વરના વાલીયા ચોકડી ઉપર આવેલ આશીર્વાદ હોટેલમાં એક ગ્રાહક જમવા માટે ગયા હતા આ ગ્રાહક જમવા બેઠા હતા ત્યારે તેમને આપવામાં આવેલ છાશમાં કોઈ જંતુ જણાતા તેમણે તેને જોતા છાશની વાડકીમાં માખી પડી હોવાનું જણાવ્યું હતું છાશમાં માખી જોઈ અને જમવા બેઠેલ અન્ય ગ્રાહકો પણ સ્તબ્ધ બની ગયા હતા તોકલેશ્વર ખાતેની આશીર્વાદ હોટેલમાં જમવા આવતા ગ્રાહકો માટે આ ઘટના ચેતવણીરૂપ ગણાય છાસમાંથી માખી નીકળતા ગ્રાહક આ બાબતે હોટેલ સંચાલકને રજૂઆત કરવામાં આવતા હોટેલ સંચાલક ગ્રાહકને કોઈ સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા જેને લઈને હોટેલમાં હાજર અન્ય ગ્રાહકો પણ આશ્ચર્યમાં પડી ગયા હતા જ્યારે આ અંગે હોટેલના ઓર્ડર બોયને પૂછવામાં આવતા છાશ ખુલ્લી હશે તેથી અંદર માખી પડી હશે તેમ ઉડાવ અને બિનજવાબદાર જવાબ આપ્યો હતો હોટલ સંચાલક તેમજ અન્ય સ્ટાફ દ્વારા ગ્રાહક સુરક્ષાના કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરાયું હોય તેમાં ઘટનામાં સ્પષ્ટ જોવા મળ્યું હતું તેમજ છાશમાંથી માખી નીકળવાતા હોટલ સંચાલક ગ્રાહકને સંતોષકારક જવાબ આપવાની દરકાર પણ લીધી ન હતી તો હોટલ સંચાલક બિંદાસપણે તેમની ખુરશી ઉપર બેસી રહ્યા હતા ગ્રાહકોમાં ચર્ચાતી વાતો મુજબ આ હોટેલ સંચાલક ગ્રાહકો સાથે મન ફાવે તે રીતનું વર્તન કરે છે તેમજ ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે જાગો ગ્રાહક જાગો આવી હોટલ જતા પહેલા એકવાર જરૂરથી વિચારજો તો અંકલેશ્વર વાલિયા ચોકડી પાસે આવેલા આશીર્વાદ હોટેલમાં જમવા ગયેલ ગ્રાહકની છાશમાંથી માખી નીકળતા બાબતની જાણ ગ્રાહક દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને કરવામાં આવી હતી ગ્રાહકની ફરિયાદને આધારે ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમ તાત્કાલિક હોટેલ આશીર્વાદ ખાતે આવી પહોંચી હતી અને ગ્રાહકની વિગતવાર ફરિયાદ સાંભળી આશીર્વાદ હોટેલના સંચાલકોને નોટિસ ફટકારી હતી તેમજ બે દિવસ માટે હોટલ બંધ કરાવી હતી અને હોટલને સંપૂર્ણ સાફ સફાઈ કરી જરૂરી સૂચના આપી હતી તો આશીર્વાદ હોટેલ આ પહેલા પણ વિવાદોમાં રહેવા પામી છે